હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવવાનું છે જલ્દી અને ઇન્સ્ટન્ટ બની જતું લીંબુની છાલનું અથાણું. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો અહીંયા આપણે લીંબુની છાલ લઈ લીધી છે અને હવે આ લીંબુની છાલને આપણે કટ કરવાની છે. તમે જેવી રીતના પસંદ આવે એવી રીતના કટ કરવાની છે. અડધા લીંબુમાંથી તમે 4 પીસ પણ કટ કરી શકો અને આવી રીતના નાના નાના પીસ પણ કરી શકો. તો હવે આપણે બધી જ લીંબુની છાલને કટ કરી લીધી છે અને હવે એમાં નાખવાની છે આપણે 1 ચમચી જેટલી હળદર અને 1 ચમચી જેટલું મીઠું. અને હવે આપણે આને સારી રીતના મિક્સ કરી લેવાની છે. તો લીંબુની છાલને મિક્સ કરી લીધા પછી હવે લીંબુની છાલને આપણે આખી રાત માટે આથવાની છે અને જો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે આને 3થી 4 કલાક માટે પણ આથી શકો. તો લીંબુની છાલ એકદમ સરસ રીતના અથાઈ ગઈ છે. હવે આપણે લેવાની છે એક તપેલી અને એને આપણે ગેસ ઉપર રાખી દેશું. હવે આપણે તપેલીની અંદર નાખવાનું છે થોડુંક પાણી અને હવે એને ગરમ થવા દેશું અને પછી આવી રીતના એક કાણાવાળું વાસણ લેવાનું છે અને એને પણ આપણે તપેલીની ઉપર રાખી દેશું. અને હવે આપણે એની અંદર નાખવાની છે લીંબુની છાલ અને પછી એને સરસ રીતના એમાં સ્પ્રેડ કરી લેવાની છે. તો લીંબુની છાલને 15 મિનિટ માટે આપણે સરસ રીતના બફાવા દેશું. તો લીંબુની છાલ બફાઈ ગઈ છે અને હવે આપણે એને ખોલીને આપણે ચાકુ વડે એકવાર ચેક કરી લેશું. તો લીંબુની છાલ એકદમ સરસ રીતના બફાઈ ગઈ છે. તો હવે એને આપણે નીચે ઉતારી લેશું અને હવે આપણે આ લીંબુની છાલને એકદમ સરસ રીતના ઠંડી થવા દેશું. અને હવે આપણે આ લીંબુની છાલને કરવાનો છે મસાલો. તો મસાલો બનાવવા માટે આપણે લઈ લીધું છે એક બાઉલ અને એની અંદર આપણે નાખવાના છે 2 ચમચી રાઈના કુરિયા, 1 ચમચી ધાણાના કુરિયા અને પછી નાખવાનું છે 1 ચમચી જેટલી વરિયાળી. અને હવે આપણે એની અંદર નાખવાનું છે અડધી ચમચી સંચળ અને 1 ચમચી જેટલું મીઠું. અને હવે આપણે એડ કરવાનું છે એની અંદર અડધી ચમચી જેટલી હળદર. અને હવે આપણે એમાં એડ કરવાની છે અડધી ચમચી જેટલી હિંગ અને પછી આપણે લેવાનું છે 2 મોટી ચમચી જેટલું તેલ. હવે આપણે આ તેલને ગેસ ઉપર ગરમ કરી લેશું. અને હવે તેલ ગરમ થઈ ગયા પછી આપણે જે મસાલો તૈયાર કર્યો છે એની અંદર આપણે નાખી દઈશું.
અને હવે બાઉલને આપણે ઢાંકી દઈશું અને મસાલાને આપણે ઠરવા દઈશું. તો મસાલો હવે સરસ રીતના ઠરી ગયો છે. તો હવે એની અંદર આપણે એડ કરવાનું છે 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર. અને હવે આપણે લાલ મરચું પાવડર ઉમેરી દીધા પછી આને સારી રીતના મિક્સ કરી લેશું. તો આપણો મસાલો એકદમ સરસ રીતના તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એક બાઉલ લેવાનો છે અને એની અંદર આપણે આથેલી લીંબુની છાલ નાખી દઈશું. અને હવે આપણે તૈયાર કરેલો મસાલો પણ એમાં એડ કરી દઈશું. તો આપણે મસાલો એડ કરી દીધો છે અને હવે આપણે આ મસાલાને સરસ રીતના મિક્સ કરી લેશું. તો મસાલો એકદમ સરસ રીતના મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એમાં નાખવાનો છે 2 લીંબુનો રસ. અને લીંબુનો રસ નાખી દીધા પછી આપણે એને મસાલાને સરસ રીતના મિક્સ કરી લેશું. તો તૈયાર છે આપણું ઇન્સ્ટન્ટ અને જલ્દી બની જતું લીંબુની છાલનું અથાણું. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને મળીએ નવી બીજી રેસીપી સાથે.